મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને. આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ચા પી લીધી છે. અને તમે પણ મિત્રો ખબર હશે બધાને કે જે અમદાવાદમાં જે એર ઇન્ડિયા ફ્લાઇટની જે ઘટના ઘટી એ તો તમને પણ ખબર હશે, આખા વર્લ્ડને ખબર છે. અને આખું વર્લ્ડ મિત્ર દુઃખીમાં છે અત્યારે. અને બધા એ જે મરી ગયા અંદર બસો ને બેતાલીસ જણા હતા અંદર, અને બસો બેતાલીસ તો વિમાનમાં હતા, અને બીજા જે ડૉક્ટરની જે બિલ્ડિંગ હતી એની અંદર પણ ડૉક્ટરો હતા. એ વિમાન ઈકન જઈને પડ્યું એટલે ઈકન જઈને બધા જે ડૉક્ટરો હતા અંદર એ મરી ગયા છે. અને જે આજુબાજુ એરિયામાં હતા, જે ચાની કેટલીવાળા હતા, જે નાસ્તાવાળા હતા, એ પણ આજુબાજુવાળા અંદર મરી ગયા છે. એટલે મિત્રો કુલ આંકડો આપણને એક્ઝેક્ટ તો યાદ નહીં કેટલા મર્યા એ, પણ જે ફ્લાઇટની અંદર હતા એ તો આપણને ખબર જ છે કે બસો બેતાલીસ જણા હતા. એ ફ્લાઇટની અંદર એક જ વ્યક્તિ ખાલી બચ્યો છે અને બસો ને એકતાલીસ જણા મરી ગયા છે. એટલે આખું વર્લ્ડ મિત્રો ખૂબ દુઃખી છે. લોકો એ લોકોને બહુ યાદ કરે છે અને ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા એમને ખૂબ શાંતિ આલે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને મિત્રો જે બચારા નાના નાના ભૂલકાઓ હતા એ પણ કેટલા ખુશ હતા અને એ પણ વિમાનમાં જવા લંડન જવા માટે એટલા અંદર મેં વિડીયો અંદર અમુક જોયા છે કે સેલ્ફી લોકો જે લે છે, એટલે નાના જે છોકરા હતા એ લોકોએ બચારા હજી દુનિયા નથી જોઈ, એ લોકોને તો ખબર પણ નથી કે આવી ઘટના ઘટશે અને આવી રીતે અમે મરી જઈશું. એ તો એમની ખુશીમાં હતા અને એવા નાના ભૂલકાઓ મરી ગયા છે એટલે મને પણ બહુ દુઃખ થાય છે. જે એમની ભગવાન એમની આત્માને ખૂબ શાંતિ આલે. હે દ્વારકાધીશ બાવન ગજની ધજાવાળા, તું પણ એમને આત્માને શાંતિ આપે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને એ લોકોએ બચારાઓએ એવી ખબર નથી એ લોકોને કે અમારે આ ફ્લાઇટમાં જવાનું છે ને આ ફ્લાઇટ જ અમારી મૃત્યુ લઈને આવી છે, એ પણ એમને ખબર નથી. એ તો બચારા લંડન જતા હતા અને ભગવાન કેવું મોત આલે છે તમે એ તો જુઓ કે ઘરેથી તમે નીકળ્યા હો ને તમને પોતાને ખબર નહીં હોતી કે અમે આવી રીતે મરી જઈશું, અમારું મૃત્યુ આ રીતે થશે, એ કોઈને ખબર હોતી છે નહીં. મને પણ ખબર નહીં કે મારું મૃત્યુ કઈ રીતે થવાનું છે, હું કઈ રીતે મરી જાઉં, કોઈને ખબર નહીં. તમને પણ નહીં ખબર હોય કે તમારે તમારું મૃત્યુ ચો લખ્યું છે, તમારું મોત ચો લખ્યું છે, એ કોઈને ખબર હોતી નહીં. એટલે મિત્રો જેવું જેટલું જીવો એટલું ખુશ ખુલાસ જીવો અને મસ્ત જીવો, રાજી ખુશીથી જીવો અને ઘરવાળા જોડે, સગા સંબંધી આ તે બધા જોડે રાજી ખુશીથી રહો, હરી મરીને રહો. કોઈની જોડે સંબંધ બગાડશો નહીં, કોઈની જોડે વ્યવહાર બગાડશો નહીં.
અને હું તો એટલું જ કહેવા માગું છું, થોડું જીવો પણ સારું જીવો. ગમે ત્યારે મોત આવે, મોતની કોઈ નક્કી હોતું છે નહીં. હવે આ લોકો જે બચારા જતા હતા એમને જો ખબર હતી કે આ અમારું મોત આજે જ થવાનું છે ને આજે જ અમે મરી જવાના. એ તો બચારા ઘરેથી કંઈ નીકળ્યા હતા કે અમે જઈએ છીએ હવે અને અઠવાડિયા પછી કે પંદર દાડા પછી કે અમે પાછા આવીશું. કોઈ પાછું આવ્યું નહીં અને કોઈ એવું વિચાર્યું કે અમે જઈ પહોંચીને પછી તમે માને કે બાપને જે બીને અમે ફોન કરીશું, પણ બચારા કોઈ ફોન કરે એવા રહ્યા જ નહીં. અંદર કોઈની લાશ ઓળખાય એવી નહીં રહી કે બરી ખાક થઈ ગયા છે. કે તમારો મા બાપ હોય કે તમારી બેન હોય કે ભાઈ હોય એ હરગીને ખાક થઈ ગયા છે. એ કઈ રીતે એમને ઓળખવા એ કોઈને ખબર નહીં પડતી, કોઈને મળવા પણ નહીં દેતા એ કને. એટલે મિત્રો એમના ઘરવાળાજનો બહુ દુઃખી થાય છે. જે તો કેવું છે કે જેના ઘરમાંથી સભ્ય જાય એના ઘરમાંથી મોત થાય એને ખબર પડે. એ લોકો જે ફ્લાઇટની અંદર હતા અને એ ફ્લાઇટની અંદર એવો બ્લાસ્ટ થયો કે બરી ખાક થઈ ગયા, જેમ કે જે પેલા ભઠ્ઠાની અંદર શેકાઈ જાય ને એવી રીતે એ લોકો શેકાઈ ગયા છે. એ લોકોની અંદર મિત્રો કોઈ ઓળખાય એવું જ નહીં રહ્યું. હવે કે આ મારો ભાઈ છે કે આ મારી ભૂલ છે, આ મારા મા બાપ છે, એ તો કોઈ ઓળખાય એવું રહ્યું જ નહીં. હવે એમની લાશ આપણે કઈ રીતે ઓળખવી એ પણ નહીં ખબર પડતી. હવે એ લોકો બચારા તો શું પાપ કર્યા હતા તો ભગવાને અમને આ રીતે મૃત્યુ આલ્યું. હું તો કહું નેવું વર્ષ પંચ્યાસી વર્ષ થાય અને એ વ્યક્તિ મરી જાય તો આપણને દુઃખ થાય, પણ તેવું થોડું ઓછું દુઃખ થાય. પણ આ અચાનક મરી જાય કમોરતે મોતે આવી રીતે મરે એ તો મિત્રો કોઈ વિચાર્યું પણ ના હોય, અને આવું મોત થાય એ પણ કોઈએ ના વિચાર્યું હોય, કેમ કે કોઈને ખબર ના હોય ઘરવાળાને. આ તો બચારા કંઈ એવું નીકળ્યા હતા કે હવે અમારી આજે ટિકિટ છે બાર તારીખની, અને બાર તારીખની ટિકિટ હતી, એ ટિકિટમાં એ લોકો આપણી ફ્લાઇટમાંથી લંડન જતા હતા. હવે એ લોકો ઘરવાળાને એવું કંઈ નીકળ્યા હતા કે અમે પહોંચીને તમને ફોન કરીશું, પણ બચારા શું પહોંચે, રસ્તામાં જ બચારા મરી ગયા. એ લોકો એ લોકોને ખબર નથી કે અમે અહીં તો મરી જઈશું. હવે પેલા જે નાના જે બે છોકરા છે, એક નાની બેબી છે અને એના મા બાપ છે, એ લોકો જે ફ્લાઇટની અંદર બેઠા હતા ત્યારે એટલે એ લોકો એટલા ખુશ હતા ને, મેં જે વિડીયો જોયા છે એ લોકો હસી હસતા હતા, રમતા હતા, અને એવા એ લોકોને ખબર નહીં હોય ને એના ભૂલકાઓને કે અમે આ ફ્લાઇટની અંદર બેઠા છે અને આ જ ફ્લાઇટ અમારું મૃત્યુ લઈને આવી છે એ એમને ખબર નહીં હોય, અને એ લોકો બિચારા મરી ગયા છે અંદર. એટલે મારી મને બહુ દુઃખ થાય છે. એ હું તો ભગવાનને પ્રાર્થના કરું છું, મારા કાળિયા ઠાકરને, કે પરમ કૃપાળુ પરમાત્મા એમની દિવ્ય આત્માને ખૂબ શાંતિ આપજો, એ હું ભગવાનને પ્રાર્થના કરું છું.
ભગવાન, આપણે તો એટલું કહીએ છીએ કે ભગવાન એ લોકોને મોક્ષ આલે, એ લોકોની આત્માને શાંતિ આલે અને ભગવાન એ લોકોને ભગવાન એમની ચરણોમાં શરણ આલે.
કારણ કે જીવવાનું છે થોડુંક જ, કોઈને નક્કી હોતું નહીં કે તમારું મોત ક્યારે થવાનું છે, મારું મોત ક્યારે થવાનું છે એ મને ખબર નહીં કે તમને પણ ખબર નહીં.
હા, કોઈ નક્કી નહીં.
એટલે જીવો તો સારું જીવો, મસ્ત જીવો, થોડું જીવો પણ સારું જીવો, લોકો તમને યાદ કરે એવું જીવન જીવીને જાઓ.
હા હા,
કેમ કે આ મારું પેલું મારું બધું હોય પડ્યું રહેવાનું છે. કરોડો રૂપિયા છે તોય એકમ પડ્યા રહેવાના છે, કોઈ કશું હંગાત આવવાનું છે નહીં.
નહીં.
તો કે આ બચારા લો મરી ગયા, હું લઈને ગયા, કશું લઈને ગયા હે? એટલે હું તો ભગવાનને પ્રાર્થના કરું છું, હે ભગવાન એમની આત્માને ખૂબ શાંતિ આપજો. ઓમ શાંતિ, ઓમ શાંતિ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માતા. તો મિત્રો આટલે વિડીયો આપણે એન્ડ આલીએ છીએ અને અમારો આ વિડીયો તમને ગમ્યો ગમતો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો.
અને બધા મિત્રોને જય માતાજી. બધા મિત્રોને હું એટલું જ કહેવા માગું છું કે તમે પણ કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખજો અને તમે પણ પ્રાર્થના કરજો ભગવાનને કે એમની આત્માને ખૂબ શાંતિ આલે એવી તમે પણ પ્રાર્થના કરજો.